મહાન સમાજ સુધારક અને દેશભક્ત સદગુરુદેવ સ્વામી લીલાશાહ મહારાજના 52માં પુણ્યતિથિ મહોત્સવની ત્રિદિવસીય ઉજવણીનો પ્રારંભ થયો છે. આદિપુરમાં સ્વામી લીલાશાહ ટ્રસ્ટના ઉપક્રમે પુણ્યતિથિ મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. આજે સવારે સ્વામીજીની સમાધિ લીલાશાહ આશ્રમ ખાતે સદગુરુની આરતી બાદ હવન યજ્ઞ અને પ્રસાદ સાથે ત્રિદિવસીય મહોત્સવનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ જોડિયા શહેરમાં વિવિધ ઝાંખીઓ સાથે વાદ્ય ગાતે ભવ્ય રથયાત્રા નીકળી હતી. આ રથયાત્રાએ આદિપુર અને ગાંધીધામના માર્ગો પર આકર્ષણ જમાવ્યું હતું. એસઆરસીના ચેરમેન સેવક લખવાણી સહિતના હોદ્દેદારોના હસ્તે રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. શહેરના માર્ગો પર વિવિધ સમાજના આગેવાનોએ પણ રથયાત્રાનું સ્વાગત કર્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ભાવિકો આ રથયાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા. મહોત્સવના પ્રથમ દિવસે સત્સંગ અને ભજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજકોટના સુમડા રામજી થલેવારી દરબાર રમઝટ જમાવી હતી. ત્યારબાદ સ્વામી રામસુખદાસજી મહારાજના શ્રદ્ધેય શ્રી હરિ કૃષ્ણદાસજી મહારાજના સાનિધ્યમાં સત્સંગનું આયોજન કરાયું છે. આવતીકાલે આરતી બાદ સમૂહ જનેઉ સત્સંગ ભજનનું આયોજન કરાશે. મહોત્સવના તૃતીય દિવસે સિંધી સંગીતના કાર્યક્રમમાં વિષ્ણુબેન ઈસરાની એન્ડ પાર્ટી રંગત જમાવશે. બપોરે મહાપ્રસાદ બાદ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું છે. સ્વામી લીલાશાહ ટ્રસ્ટના હોદ્દેદારો દ્વારા ભાવિકોને પાવન સમાધિના દર્શન અને મહોત્સવનો લાભ લેવા અનુરોધ કરાયો છે.